સુરતમાં અસામરિક તત્વોનો આતંક વારંવાર જોવા મળે છે, ત્યારે હવે માથાભારે અસામરિક તત્વોને પકડી તેઓ જ્યાં આતંક મચાવે છે ત્યાં જ પોલીસ ખાતું તેઓ પાસે જાહેરમાં માફી મગાવી રહી છે. આવા જે અસામરિક તત્વોને ઉત્તરાયણ પોલીસે ઝડપી પાડી જાહેરમાં માફી મગાવી અને સરઘસ પણ કાઢ્યું હતું. સુરતમાં ઘણા સમયથી અસામરિક તત્વોનો ડોરો હતો, જો કે હવે અસામરિક તત્વો સામે પોલીસ લાલ રંગ કરી રહી છે અને તેઓ જે વિસ્તારમાં આતંક મચાવે છે તે જ વિસ્તારમાં તેઓની સરઘસ કાઢી જાહેરમાં માફી મગાવી પોલીસ તેઓનો ખોફ લોકોમાંથી દૂર કરી રહી છે. આવા જ માથાભારે એવા રાજા રજાડી અને તેના સાગરીતને ઉત્તરાયણ પોલીસે ઝડપી પાડ્યા હતા. ઉત્તરાયણ પોલીસ મથક વિસ્તારમાં આરોપીઓ પોતાનો ખોફ જમાવતા મારામારીને વીડિયો બનાવતા હતા અને તે વીડિયો પણ સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો હતો, જેના આધારે ઉત્તરાયણ પોલીસે માથાભારે રાજા રજાડી અને તેના સાગરીતને surat જિલ્લામાંથી ઝડપી પાડ્યા હતા. આરોપીઓ સુરતથી દમણ ભાગી રહ્યા હતા તે સમયે પોલીસે તેઓની ઝડપી પાડી તેઓએ જે વિસ્તારમાં આતંક મચાવ્યો હતો ત્યાં જાહેરમાં માફી મંગાવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.